માણસનો ખરાબ સમય હોય છે ને ત્યારે તેને કોઈ પણ સાથ આપે કે ના આપે, જેમ કે તેનું શરીર સાથ ના આપે, તેના સંબંધો કામ ના આપે, તેની સત્તા કામ ના આપે, તેનું ધન કામ ના આપે, તેવું કોઈ કામ આપે કે ના આપે, પરંતુ તેના સારા કામો, તેનો સારો સ્વભાવ જે હોય છે ને તે હર હંમેશને માટે માણસને કામ આવતો હોય છે. રૂઢિવાદી જે રિવાજો છે તે અને ધાર્મિક બાબતો છે ને તે અસલ જ્ઞાનની અંદર બાધારૂપ બનતી હોય છે, અસલ જ્ઞાનમાં નડતરરૂપ થાય છે. જેમ કે અત્યારે કોઈ માણસ ઓફ થઈ જાય અને તેને સ્મશાનમાં લઈ જાય છે ને, ત્યારે સ્મશાનમાં લઈ જઈને પછી તેને ત્યાં ગેસની અંદર બાળતા હોય છે, ગેસની પેટીમાં બાળતા હોય છે, અગ્નિદાહ આપતા હોય છે. પરંતુ તે ઘરેથી તો અગ્નિ લઈ જવાનું ભૂલતા જ નથી. એક નાનકડી મટકી હોય છે કે ઘડો હોય છે, તેમાં અગ્નિદાહ લઈ જાય છે, અગ્નિ લઈ જાય છે અને પછી કહે છે કે આ ત્યાં અગ્નિદાહ આપવો પડે એના માટે લઈ જઈએ છીએ. રસ્તામાં બે ત્રણ જગ્યાએ ઉતારીને અંગૂઠા પર અગ્નિ અડાડીને ચેક કરતા હોય છે કે જીવે છે કે મરી જાય છે. અરે ભાઈ, ડૉક્ટરે સ્ટેથોસ્કોપથી ચેક કરીને તમને કહ્યું કે માણસ ઓફ થઈ ગયો છે, અને જો તે માણસ સિવિલ સર્જને સર્ટી આપ્યું હોય, ડૉક્ટરે સર્ટી આપ્યું હોય મરણનું, અને એ માણસ કદાચ જીવતો થાય તો તમે વિચારી શકો છો કે તે ડૉક્ટરની શું દશા થાય. માટે આ જૂના જે રૂઢિવાદી રિવાજો છે ને તે માણસને જ્ઞાન આપવામાં ઘણા જ અવરોધરૂપ બને છે. તમે માનો કે ન માનો, પરંતુ સો ટકા સાચી વાત છે કે જિંદગીમાં કોઈના પર પણ કરેલો આંધળો વિશ્વાસ તે તમને જબરજસ્ત નુકસાન પહોંચાડે છે. એટલે હરેક બાપ હર હંમેશને માટે એવું જ ઈચ્છતો હોય છે કે તેના છોકરાઓ તેના કરતાં ઘણા આગળ વધે. જિંદગી મળવીને તે ભાગ્યની વાત છે અને મૃત્યુ થવું તે સમયની વાત છે. સમય આવે ત્યારે મૃત્યુ થઈ જ જતું હોય છે, પરંતુ મૃત્યુ પછી પણ લોકોના દિલમાં જીવતા રહેવું ને તે તમારા કર્મોની વાત છે. તમે જેટલા સારા કર્મો કર્યા હશે ને તો મૃત્યુ પછી પણ તમને લોકો યાદ રાખશે અને લોકો તેમના દિલમાં તમારી જગ્યા બનાવીને રાખશે. પેદા થયા છીએ ને તેના જવાબદાર આપણે નથી, પરંતુ જ્યારે આપણે વિદા થઈશું ને, જ્યારે આપણી વિદાય થશે, આપણે મરવાનું આવશે, તે વખતે જે ચારિત્ર, આપણા જે કામો છે તે બધું જ આપણે જેવા હશું તેવા જે કામો કર્યા હશે તે સારા નરસા તે બધાના જવાબદાર આપણે જ હોઈશું. માટે હર હંમેશને માટે એકદમ સમજી વિચારીને જીવો. કોઈને સારું ન કરી શકો કોઈનું તો કંઈ નહીં, પરંતુ કોઈ પણ જીવને દુઃખ ન પહોંચે તે રીતે જીવો. જેમ કે પહાડ પરથી નદી નીકળે છે ને, તો તે કોઈને પણ પૂછતી નથી કે સમુદ્ર ક્યાં છે. માટે હર હંમેશને માટે કોઈ પણ બાબતથી ગભરાશો નહીં. તમે તમારું કામ કરતા રહો, આગળ વધતા રહો. જેમ કે નદી કોઈને પૂછતી નથી કે પહાડ ક્યાં છે, તે તો સમુદ્રની અંદર પહાડોને ચીરતી જગ્યા કરતી કરતી સીધી સમુદ્રને જઈને મળે છે. દોસ્તો, કોઈ દિવસ ખરાબ નથી થતું, પરંતુ તેને તેનો પોતાનો કાટ જ, તેને જે પોતાનો કાટ લાગે છે ને તે કાટ એટલે કે જંગ જ તેને ખરાબ કરે છે. તેવી રીતે માણસને પણ કોઈ કોઈ દિવસ ખરાબ નથી કરી શકતું, પરંતુ તેના પોતાના વિચારો અને તેને બીજા પર રાખેલી આશાઓ, ઉમીદો તે જ તેને ખરાબ કરે છે. તો પાણીનું એક ટીપું જો ગરમ તવી પર પડે છે ને તો બળીને રાખ થઈ જાય છે, પરંતુ તે જ ટીપું જો કમળના પત્તા પર પડે છે ને તો મોતીની માફક ચમકતું હોય છે. અને હા, તે જ ટીપું જો છીપમાં પડે છે તો મોતી બની જતું હોય છે. એટલે પાણીનું ટીપું તો તે જ છે, પણ સંગતનો ફરક છે. માટે હર હંમેશને માટે સંગત કરો, સોબત કરો તો જોઈ વિચારીને કરો. કોઈ પણ માણસ જ્યારે મરી જાય છે ત્યારે તેને તેના કપડાં હોય કે પછી તેનો બિસ્તર હોય કે તે વાપરતો હોય તેવી ઘણી બધી વસ્તુઓ હોય તે તે લોકો ગરીબોને દાન કરી દેતા હોય છે અથવા તો ફેંકી દેતા હોય છે, તેના કપડાં પણ ફેંકી દેતા હોય છે. પરંતુ તેને કમાયેલા જે લાખો રૂપિયા છે, તેનું જે ધન છે, તેની જે મિલકત છે, તે કેમ નથી ફેંકી દેતા? એનો મતલબ એવો થાય છે કે આ સંસાર છે ને તે માયાનો છે, એટલે જ તેને કમાયેલું ધન કોઈ ફેંકતું નથી અને પોતે જ લઈ રહે છે. અને વધારે ભાઈઓ હોય તો વેચીને લઈ રહેતા હોય છે અને બાકીનું બધું જે છે તે ફેંકી દેતા હોય છે. વાત થોડીક વિચારવા જેવી છે દોસ્તો. ન સમજાય તો ફરી સાંભળો, સમજો અને હોશિયાર બનો.